નમસ્કાર તાલીમાર્થી બહેનો, દ્વિતીય વર્ષના વર્ગની અંદર આપ સર્વેનું સ્વાગત છે. કોર્સ એક અ, જેની અંદર ચાર યુનિટ આપવામાં આવેલા છે. કોર્સ એક અ, બોધ, જ્ઞાન, અધ્યયન અને સામાજિક સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્ય, જેમાં આપણે પહેલા યુનિટની ચર્ચા કરી રહ્યા હતા, બોધ અને જ્ઞાન. બોધ અને જ્ઞાનમાં સ્ક્રીન પર જોઈ શકો છો, એ બધા જ મુદ્દાની ચર્ચા થઈ ચૂકી છે. છેલ્લે આપણે અધ્યયન મુશ્કેલીઓની સમજમાં ડિસ્લેક્સિયા, ડિસ્કેલ્ક્યુલિયા, ડિસ્ગ્રાફિયા વિશેની સમજ પ્રાપ્ત કરી, એના અર્થ જોયા અને એના પ્રકારો વિશેની માહિતી મેળવી. ડિસ્લેક્સિયા બાળક જે છે, ડિસ્લેક્સિક બાળકના લક્ષણો કેવા હોય એના વિશે સમજ મેળવી. આજે આપણે ડિસ્લેક્સિક બાળકના અધ્યયન સમજમાં પડતી મુશ્કેલીઓ અને ડિસ્લેક્સિક બાળકને ભણાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જે છે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ડિસ્લેક્સિક બાળકને અધ્યયન સમજમાં પડતી મુશ્કેલીઓ, તો આવા બાળકો જે છે, કાલે તમે વિડીયો પણ જોયો હશે, એ ચંપલ પહેરે તો પણ અવળા સવળા પહેરતા હોય છે. દિશા જે છે એમાં પણ એને ભૂલ થઈ, ડાબી જમણી દિશા જે છે, ડાબી બાજુ જમણી બાજુ કઈ છે, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ, એ દિશાના જ્ઞાનમાં પણ એને કન્ફ્યુઝન હોય છે. ડાબા જમણાના ખ્યાલમાં પણ એને મુશ્કેલી પડે છે. નામ પણ ભૂલી જાય છે. તમે રમત રમતા જોયું હશે, વિડીયો ફરી જોજો, એમાં બોલવાનું નામ હોય રમેશને એનાથી બોલાઈ જાય ભૂલમાં મહેશ. તો એ ઇંગ્લિશમાં છે, પણ તમે એને સમજવાની કોશિશ કરશો તો તમને એ ડિસ્લેક્સિક બાળક જે છે, પછી પુસ્તકોનો જે આખો થપ્પો હતો, ડિસ્લેક્સિક બાળકને લખતા વાર લાગે છે, તો એની પાસેના પેજનો જે થપ્પો છે એ નાનો છે, જ્યારે જે નોર્મલ બાળક છે એણે ઘણી બધી નોટ લખી નાખી હોય છે, એટલે આવું થાય ત્યારે એ પોતે હતાશ થઈ જાય છે. તો આવા બાળકો જે છે એમાં કઈ કઈ એને મુશ્કેલી પડે છે, તો વાંચવા લખવામાં બહુ જ મુશ્કેલી પડવી, ગુજરાતી જોડણીમાં તથા અંગ્રેજી સ્પેલિંગ્સમાં પણ ઘણી જ ભૂલો કરવી, અક્ષરો અથવા આંકડાઓ ક્યારેક ઊંધા લખવા તો ક્યારેક ભળતા જ લખવા, બી બોલીએ તો એ એ લખે, બી અને ડીનું કન્ફ્યુઝન થાય અને પી અને ક્યુ જે છે એનું કન્ફ્યુઝન થાય. કોઈ વાત કે ઘટના ક્રમવાર યાદ કરી શકવામાં તકલીફ પડવી, એટલે તમે જોયું એક બે ત્રણ ચાર પાંચવાળો નંબર છે ક્રમિક, તો એ ક્રમિક યાદ નથી રાખી શકતું. ક્યારેક ઉચ્ચારણો પણ અસ્પષ્ટ હોવા, ઓશિકાના બદલે ઓકીશું બોલવું, શાળાની અંદર ઘણી વખત આવા બાળકો જોવા મળે છે અને આપણે એની પાસે અપેક્ષા રાખી કે કેમ ભૂલી જાય છે, તો ક્યારેક આપણે એની તરફ અન્યાય કરી બેસીએ છીએ. એટલા માટે જ આપણે શિક્ષક તરીકે આવા પણ બાળકો શાળામાં હોય છે તો એના વિશે સમજ પ્રાપ્ત કરવી જરૂરી છે, જેથી કરીને આપણે એ બાળકોને સમજી શકીએ. ક્યારેક કોઈ ડિસ્લેક્સિક બાળક અક્ષરો બહુ જ અસ્પષ્ટ અથવા અવ્યવસ્થિત લખવા, ગોટાળા ગોટાળા અક્ષર હોય કોઈની નોટમાં, તો થોડુંક પ્રયત્ન કરવાનો કે આ બાળક ડિસ્લેક્સિક તો નથી ને? બે લીટીઓને તમે એને પછી પનિશમેન્ટ કરવા માંડી પડો કે કેમ તને બરાબર લખતા નથી આવડતું, આમ નહીં લખવાનું. પણ આપણે એના લક્ષણો જે છે એની કેસ સ્ટડી કરીને અભ્યાસ કરવો જોઈએ કે કદાચ એ બાળક ડિસ્લેક્સિક હોય તો એમાં એ કંઈ જ કરી શકે નહીં, એને કુદરતી જ આ એક બીમારી નથી, પણ આ જે બાળક જે છે એમાં એ બીજા બાળક કરતાં એ સ્લો લર્નર હોય છે. બે લીટીઓની વચ્ચે બરાબર ન લખી શકવું. તમે અગાઉ જોયું તો આવા વ્યક્તિઓ છે એવું નથી એ ભણવામાં કદાચ નબળા હોય તો બીજી બધી જે એની સર્જનાત્મક શક્તિ જે છે એ સારી હોય છે, તો એ સારા ગાયક પણ હોઈ શકે છે. તમે પાછળના જે મુદ્દો જોયો હશે વિડીયોમાં, તો બીજી બધી રમતની અંદર પણ એ સારા રમતવીર હોય, સારા કૂક બની શકે છે. તો બીજી બાબતોમાં એની ક્ષમતા વધારે સારી હોય. બે લીટીઓ વચ્ચે બરાબર લખી ન શકવું, કોઈના સહકાર વગર લખવામાં, ગૃહકાર્ય કરવામાં ખૂબ જ તકલીફ પડવી. તારે જમી પર પિક્ચર છે એ તમે જુઓ તો એનો જે બાળક જે છે એ ડિસ્લેક્સિક છે, એટલે આખું પિક્ચર જોવાથી તમને ખ્યાલ આવી જશે કે ડિસ્લેક્સિયાના લક્ષણો કેવા હોય છે. ક્યારેક કોઈ ડિસ્લેક્સિક બાળક ઘેર યાદ કરેલું શાળામાં પરીક્ષા સમયે બધું તદ્દન ભૂલી જાય છે. દિશાઓનું જ્ઞાન નબળું હોવું, ક્યારેક ડાબા જમણાનો ભેદ સમજવામાં મુશ્કેલી પડવી, આંકડા ઊંધા વાંચે છે એમ પણ બને છે. દાખલા તરીકે પચીસના બદલે બાવન વાંચે, શબ્દોમાં અક્ષર ઉમેરી દેવા કે ઓછા કરી દેવા. દાખલા તરીકે ટાઈમને સ્થાને ટીઆઈએમ, વેન્ટના સ્થાને ડબલ્યુ એમાં એક એચ ઉમેરી દે છે, વેન્ટ. કોઈ ડિસ્લેક્સિક બાળકને એકાગ્રતા સાધવામાં પણ તકલીફ પડે છે. હવે આ જે લક્ષણો તમે જોયા ત્યાર પછી શિક્ષકે માત્ર લક્ષણો જાણીને બેસી નથી રહેવાનું, પણ આવા બાળકોને ભણાવતી વખતે શિક્ષક તરીકે તમે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખશો. અહીંયા મુદ્દામાં એવું લખેલું છે કે ડિસ્લેક્સિક બાળકને ભણાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબત. શિક્ષક શબ્દ નથી વાપર્યો, પણ પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય કે તમે શિક્ષક તરીકે ડિસ્લેક્સિક બાળકને ભણાવતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખશો.
તો ડિસ્લેક્સિક બાળકને ભણાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો: શાળામાં પ્રેરણાદાયી વાતાવરણ ઊભું કરવું, એને શાળાએ આવવું ગમવે ગમે એવું વાતાવરણ આપણે ખડું કરવાનું છે. બાળકનો આત્મવિશ્વાસ વધારવો, તેના પર ક્યારેય ગુસ્સો કરવો નહીં. બાળકને સજા અથવા શિક્ષા કરીને ન શીખવવું. તે નિરાશ થઈ જશે તો ક્યારેક ગુસ્સામાં રહેશે, એટલે એને પનિશ, તમે તારે જમી પર પિક્ચર જોશો, એની ટીચર એટલો બધો ગુસ્સો કરે છે જેના કારણે એના ફેસ પરથી તમે જોઈ શકો છો બહુ જ હતાશ થઈ જાય છે. બાળકને કોઈ પણ લેબલ મારવું નહીં, તું મૂર્ખ છો, બુદ્ધિ વગરનો છો, તને કશું આવડતું નથી, એવું શબ્દ છે પ્રયોગ કરવો નહીં, એટલે કે નકારાત્મક સુદૃઢકો ન વાપરવા. બાળકની વ્યક્તિગત ગ્રહણ શક્તિને ધ્યાનમાં રાખી સરળતાથી કઠિનતા તરફ જવું. ક્યારેક પણ બાળકની શૈક્ષણિક અસફળતા માટે તેને ઉતારી પાડવું નહીં તથા તેની અન્ય બાળકો સાથે તુલના કરશો નહીં. ડિસ્લેક્સિક બાળક સાથે ક્યારેક પણ ઊંચા અવાજે ન બોલવું. બાળકની અન્ય રુચિઓ તથા શોખને પણ ઓળખી તેને ખીલવવામાં મદદરૂપ થવું જોઈએ. બાળકને નાની નાની સફળતા માટે પ્રોત્સાહન આપવું જોઈએ. આ પ્રક્રિયા ધીરજ માંગી લેતી પ્રક્રિયા છે, માટે શાંતિથી કામ કરી પરિણામની રાહ જોવી જોઈએ. હવે ડિસ્લેક્સિક બાળકને શીખવવાની પ્રયુક્તિઓ. આવા બાળકો જે છે એને કેવી ટેકનિકથી ભણાવીએ તો એને સમજ પડે? તો ડિસ્લેક્સિક બાળકને ભણાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબત તમે જોઈ. હવે શિક્ષકે કઈ કઈ પ્રયુક્તિઓનો ઉપયોગ કરવો જોઈએ? તો શરૂઆતમાં બાળકને પ્રમાણસર લખવાવું, બાળકનું વાંચન તરફ આકર્ષણ વધે તેવા પ્રયત્નો કરવા, ત્યાર પછી જ તેની લેખનની ક્ષમતા વધારવી. થોડુંક થોડુંક એને પહેલાં વંચાવવું અને વાંચવામાં એને રસ પડે એ માટે પ્રયત્ન કરવા. શરૂઆતમાં બ્લેકબોર્ડ પરથી જોઈને ન લખાવવું. જે લખાવવું હોય તે બાજુમાં મોટા સ્પષ્ટ અક્ષરોમાં લખાયેલું આપવું કે જેથી તે અનુલેખન કરી શકે. એની નોટ છે તો બાજુમાં એને તમે કક્કો શીખવતા હોય તો બાજુમાં જ એને ક લખીએ, પણ એમાંથી જોઈને એની નોટમાં બાજુમાં જ લખે. બોર્ડમાં લખાવવું, બોર્ડ પરથી લખાવવું નહીં. બાળકને એકની એક વાત વધુને વધુ વખત એકી સાથે ન લખાવવી. જેમ કે જોડણી, સ્પેલિંગ શીખવતી વખતે તેને ભૂલ સુધારવા કે યાદ કરાવવા એકને એક શબ્દની પાંચ સાત વખત એકસાથે ક્યારેય ન લખાવો. કંટાળો આવી જવાથી બાળકની લખવાની જે રુચિ છે એ ઘટતી જશે. જોડણી લખતી વખતે અથવા અંગ્રેજીમાં સ્પેલિંગ્સમાં બાળકની ભૂલ ક્યાં થાય છે તે ધીરજપૂર્વક બતાવવી. કદાચ એ ભૂલ કરે ગુજરાતીમાં, જેમ કે દિન, અને દિન બંને શબ્દોમાં જોડણીને કારણે શબ્દનો અર્થ ફેર થઈ જાય છે, તો એ બંને વચ્ચે ફેર છે એ તમારે સમજાવવાનું છે અને આ માટે ખરી જોડણી જરૂરી છે તેમ વાક્યમાં પ્રયોગ કરી શીખવવું જોઈએ. તેવી જ રીતે અંગ્રેજીમાં પોર અને પોર બંને શબ્દોના સ્પેલિંગ જુદા જુદા છે, બંનેના ઉચ્ચારણ જુદા છે તથા બંનેનો અર્થ પણ જુદો છે, તો ધીરજ રાખી શબ્દને વાક્યમાં પ્રયોગ કરીને સમજાવવું જોઈએ. બાળકને વિષય સરળ બનાવી સમજાવીને શીખવવો. સમજાવ્યા વગર ગોખણપટ્ટી ન કરાવવી. આટલું ગોખી નાખ, પાકું કરી નાખ, મોઢે કરી લાવ, તો એવું ગોખણપટ્ટી એને કરાવવી નહીં. બાળકની વાંચન ક્ષમતા તથા વાંચીને સમજવાની ક્ષમતા વધે તે માટે ધીરજપૂર્વક સહકાર આપવો. એની પર ગુસ્સો તો આપણે કરવાનો જ નથી. થોડું થોડું એને શીખવાડી અને એને રસ પડે એ માટે પ્રયત્ન કરવાનો. ડિસ્લેક્સિયાની મુશ્કેલી અનુભવતા બાળકને ડબલ લાઇન અથવા ફોર લાઇનની નોટબુકમાં લખાવવું અને આવા બાળકો માટે તેમાં લખવું ખૂબ જ મુશ્કેલ છે. બાળકને માત્ર પહોળી સિંગલ લાઇનની નોટબુકમાં લખાવવું. ડિસ્લેક્સિયાની મુશ્કેલી અનુભવતા બાળકોને ડબલ લાઇન અથવા ફોર લાઇનની નોટબુકમાં લખાવવું, પણ આવા બાળકો આમ આપણે સામાન્ય રીતે બાળકોને લખાવતા હોય છે, પણ ફોર લાઇનની બુકમાં પણ એને લખવામાં મુશ્કેલી પડતી હોય તો બીજી એક નોટ આવે છે સિંગલ લાઇનવાળી, તો સિંગલ લાઇનની નોટબુકમાં લખાવવું. આપણે નાના ધોરણની અંદર ફોર લાઇનવાળી નોટનો ઉપયોગ કરીએ છીએ, પણ આ બાળક જે છે એને બહુ મુશ્કેલી પડે છે. ક્યારેક પણ બાળકને થોડી જગ્યામાં નજીક નજીક ન લખાવવું. ડિસ્લેક્સિયાની અસરવાળા બાળકોને અંગ્રેજીમાં વળાંકયુક્ત કર્સિવ રાઇટિંગ અક્ષરોમાં ન લખાવવું અને આવા બાળકો માટે તેમ લખવું કષ્ટદાયક છે. ડિસ્લેક્સિક બાળકને એક ભાષા પૂરેપૂરી વાંચતા, વાંચીને તેનું અર્થઘટન કરતા અથવા સારાંશ સમજતા આવડે તથા તેના સંદર્ભમાં મૌખિક તથા લેખિતમાં ઉત્તર આપતા આવડે પછી જ બીજી ભાષા શીખવવી. એક સાથે એકથી વધારે શીખવવાથી ડિસ્લેક્સિક બાળકને બધી જ ભાષામાં પ્રગતિ કરવામાં તકલીફ પડે છે. ડિસ્લેક્સિયાના પ્રકાર તથા તીવ્રતાને કારણે કોઈ ડિસ્લેક્સિક બાળક એક ભાષા જ શીખી શકે તો કોઈ ડિસ્લેક્સિક બાળક બે ભાષા શીખી શકે. ઘણા ડિસ્લેક્સિક બાળકોને ત્રીજી ભાષા શીખવવામાં ઘણી જ તકલીફ પડતી હોય છે. બાળકની નોટબુકમાં જ્યાં તેનાથી ભૂલ થઈ હોય ત્યાં લાલ નિશાની ન કરવી, પરંતુ ધીરજપૂર્વક બાળકની ભૂલ શોધી બતાવી તે કેવી રીતે સુધારી શકાય તે સમજાવવું. સૌહાર્દપૂર્ણ વ્યવહાર કરે ખૂબ જ જરૂરી છે અને બાળકની ભૂલો માટે તેને નિરાશ કરે તેવી ક્યારેય નોંધ કરવી નહીં. તને નથી આવડતું, તારી આ ભૂલ છે, એવી નોંધ નહીં કરવાની.
આ બાળકોને રચનાત્મક રીતે શીખવવું તથા તેમની પાસેથી આગવી સૂઝથી કામ લેવું. બાળકને ભણાવવું એક કળા છે અને તે પણ વિજ્ઞાન પર આધારિત છે. એટલે દરેક બાળક માટે ક્યારેક શીખવવાની પદ્ધતિમાં થોડો ઘણો જુદો જ વ્યક્તિગત અભિગમ અપનાવવો જોઈએ. દરેક બાળકમાં ડિસ્લેક્સિયાનું પ્રમાણ પણ અલગ અલગ હશે. કોઈકને ડિસ્ગ્રાફિયા હશે, કોઈકને ડિસ્કેલ્ક્યુલિયા હશે, તો એ જ બાળકને ઓળખીને એ પ્રમાણે એને પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. અહીંયા સુધી આપણે ડિસ્લેક્સિક બાળક જે છે એના તમે અગાઉના લક્ષણો જોયા, આપણે એને ધ્યાન ભણાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબત, એને કઈ કઈ મુશ્કેલી પડે છે અને એ બાળકોને શીખવતી વખતે શિક્ષકે કઈ કઈ પ્રયુક્તિઓનો ઉપયોગ કરવો ત્યાં સુધીની આપણે ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સર્વેને નમસ્કાર.